નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણા સમગ્ર જીવનમાં વૃક્ષોનું શું મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણને વાસ્તુશાસ્ત્રનું વિશિષ્ટ જ્ઞાન હતું. એવું કહેવાય છે કે તેમણે સમય સમય પર ધર્મરાજ યુધિષ્ઠિરને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપ્યું. આ જ્ઞાન સમગ્ર માનવજાત માટે અત્યંત મહત્વપૂર્ણ અને કલ્યાણકારી છે. મિત્રો, એવા ઘણા વૃક્ષોનો આપણા પુરાણો અને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે, જે ઘર આંગણામાં રાખવાથી ખૂબ જ અસરકારકતા દર્શાવે છે. પરંતુ બે એવા વૃક્ષો અને પૌધાઓ વિશે જણાવ્યું છે, જેનું ઘરની સીમામાં હોવું દુઃખ અને દરિદ્રતા લાવે છે. આ વૃક્ષો ઘરની સામે હોવાથી તે ઘરમાં રહેતા લોકોની ક્યારે ઉન્નતિ થતી નથી અને તેમને હંમેશા પરાજય અને નિરાશાનો સામનો કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર વૃક્ષો અને પૌધાઓ નિશ્ચિતપણે આપણા ઘરની સુંદરતા વધારે છે. આ ઉપરાંત તેઓ વાતાવરણને શુદ્ધ રાખે છે. વૃક્ષો દ્વારા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે આપણા જીવન માટે અત્યંત આવશ્યક છે. વૃક્ષો નકારાત્મકતા ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવે છે. ઘરની સામે શુભ વૃક્ષો અને પૌધાઓ લગાવવાથી ઘરમાં બરકત આવે છે, તેમજ આ વૃક્ષો અનેક વાસ્તુ દોષોને નષ્ટ કરે છે. ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ આપણા ઘરનું રક્ષણ કરે છે. આથી આપણા પ્રાચીન શાસ્ત્રોમાં ઘરની સીમામાં કેટલાક શુભ વૃક્ષોનું રોપણ કરવાની સલાહ આપવામાં આવી છે. આજે આપણે જાણીશું કે આપણા ઘરની સીમામાં કયા વૃક્ષો અને પૌધાઓ હોવા જોઈએ અને કયા ન હોવા જોઈએ. જેમ કેટલાક વૃક્ષોને શાસ્ત્રોમાં શુભ ગણાવ્યા છે, તેમ વાસ્તુશાસ્ત્રમાં અશુભ વૃક્ષો અને પૌધાઓનું પણ વર્ણન મળે છે. આવા વૃક્ષોનું ઘરની સીમામાં હોવું અશુભ અને અમંગળકારી ગણાય છે. આ વૃક્ષો ઘરની સામે હોવાથી દુઃખ અને દરિદ્રતાનો સામનો કરવો પડે છે, શત્રુઓમાં વૃદ્ધિ થાય છે અને મનુષ્ય પોતાનું માનસન્માન પણ ગુમાવે છે. આથી જો તમે પણ જાણીએ જાણે ઘરના આંગણામાં કે ઘરની અંદર આવા વૃક્ષો કે પૌધાઓ લગાવ્યા હોય તો તેમને તાત્કાલિક દૂર કરી દેવા જોઈએ. ચાલો જાણીએ કે મનુષ્યએ કયા વૃક્ષો લગાવવા જોઈએ અને કયા નહીં. પરંતુ તે માહિતી જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. પ્રથમ છે પીપળનું વૃક્ષ. કોઈ જળાશયની નજીક પીપળનું વૃક્ષ લગાવનાર મનુષ્યને જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞોના સમાન છે.
જ્યારે પીપળના પાંદડા જળાશયમાં પડે છે, ત્યારે તે પિંડના સમાન બનીને પિતૃઓને તૃપ્તિ આપે છે, જેથી તમામ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. Shri krishna kahe chhe કે જે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળને સ્પર્શ કરે છે, તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને ક્યારે પરાજિત થતો નથી. પીપળને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પૂજા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળના મૂળમાં શ્રી વિષ્ણુ, થડમાં શિવજી અને અગ્રભાગમાં બ્રહ્માજી વસે છે. સોમવતી અમાવસ્યાના દિવસે પીપળને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે 1000 ગાયોના દાનના બરાબર છે. આ સંસારમાં પીપળના સમાન કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વિરાજમાન છે. પીપળના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે તેની ડાળી તોડવી મહાપાપ ગણાય છે. આવું કરનાર મનુષ્ય એક કલ્પ સુધી નરકમાં રહે છે અને જે પીપળને મૂળથી કાપે છે તેનો ક્યારેય નરકમાંથી ઉદ્ધાર થતો નથી. બીજું છે આમળાનું વૃક્ષ. આપણા પુરાણો અને વાસ્તુશાસ્ત્ર મુજબ આમળાનું ફળ સમસ્ત લોકોમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. આમળું લગાવવાથી સ્ત્રી પુરુષ જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય અને શુભ ગણાય છે. તેનું સેવન કરવાથી સર્વ પાપોથી મુક્તિ મળે છે. આમળું ખાવાથી આયુમાં વૃદ્ધિ થાય છે, તેનું જળ પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને જળમાં મેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેમજ સર્વ પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળું હંમેશા હાજર રહે છે તે ઘરમાં ક્યારેય દૈત્યો કે રાક્ષસો આવતા નથી. એકાદશીના દિવસે જો આમળું મળે તો સંસારના સર્વ તીર્થો કરતા શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. જે ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ. પદ્મ પુરાણ અનુસાર અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનાર અને નિરાશાને દૂર કરનાર છે. આ વૃક્ષને ઘરની નજીક લગાવવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન પ્રદાન કરે છે. જ્યારે માતા લક્ષ્મીએ દેવી સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણ દ્વારા અપહરણ પછી તેમનો વાસ અશોક વાટિકામાં હતો. અશોકના વૃક્ષે માતા સીતાની ખૂબ સેવા કરી હતી. આથી માતા સીતાએ અશોકના વૃક્ષને વરદાન આપ્યું કે જે સ્થાને આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા નિવાસ રહેશે. ચોથું છે પાકડનું વૃક્ષ. પદ્મ પુરાણ અનુસાર દરેક મનુષ્યે પાકડનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ.
આ વૃક્ષ લગાવવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે, આથી તેમણે પાકડનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. પાંચમું છે નીમનું વૃક્ષ. પદ્મ પુરાણ અનુસાર નીમનું વૃક્ષ લગાવવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. નીમનું વૃક્ષ આયુ પ્રદાન કરનાર ગણાય છે. તેને ઘરની નજીક લગાવવાથી નાના મોટા રોગોથી છુટકારો મળે છે. માતા લક્ષ્મીને નીમના પાંદડા અત્યંત પ્રિય છે, આથી તેઓ નીમના વૃક્ષની નજીક નિવાસ કરે છે. ઘરની સામે નીમનું વૃક્ષ લગાવવાથી ધનસંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જામફળનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જામફળનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. પદ્મપુરાણ અનુસાર જે મનુષ્યના ઘરની સામે જામફળનું વૃક્ષ હોય છે તેના ઘરમાં કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીનું વૃક્ષ. પદ્મપુરાણ અનુસાર બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો નિવાસ છે. આથી જો બીલીના વૃક્ષની નજીક ગુલાબનો છોડ લગાવવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આવા ઘરમાં ક્યારે દુઃખ કે દરિદ્રતા આવતી નથી, કોઈ સ્ત્રી વિધવા બનતી નથી અને કાળ મૃત્યુ થતું નથી. આઠમું છે નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ લગાવવાથી પુરુષ અનેક સ્ત્રીઓનો પતિ બને છે. નાળિયેર કોઈપણ ધાર્મિક અનુષ્ઠાનનો આવશ્યક ભાગ છે અને તે અત્યંત શુભ ગણાય છે. ઘરના આંગણામાં નાળિયેરનું વૃક્ષ હોવાથી ઘરમાં હંમેશા સુખ સુવિધા રહે છે અને ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ માનસન્માન થાય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યે અનારનું વૃક્ષ લગાવવું જોઈએ. પલાશનું વૃક્ષ બ્રહ્મતેજ પ્રદાન કરે છે, આથી તેનું રોપણ જરૂર કરવું જોઈએ. વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર મનુષ્યે આંબલીનું વૃક્ષ લગાવવું જોઈએ. જો મનુષ્ય કોઈ રોગથી પીડાતો હોય તો તેણે ખેરનું વૃક્ષ લગાવવું જોઈએ. ખેરનું વૃક્ષ લગાવવાથી મોટા મોટા રોગોનો નાશ થાય છે. મોગરાના વૃક્ષમાં ગંધર્વોનો નિવાસ હોય છે, આથી આ છોડનું રોપણ ઘરની નજીક કરવાથી કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કળાના ક્ષેત્રમાં કામ કરનારાઓએ આ છોડ જરૂર લગાવવો જોઈએ. જો કોઈ મનુષ્યને ચોર કે લૂંટારાઓનો ભય સતાવે છે તો તેણે ઘરની નજીક બેરનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ભયભીત કરે છે અને ઘરનું રક્ષણ કરે છે. ચંદન અને કટહલના વૃક્ષો પૂર્ણિમા અને લક્ષ્મી પ્રદાન કરે છે. આ વૃક્ષોનું રોપણ કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે.
કેળાનું વૃક્ષ પણ ખૂબ શુભ છે અને તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આથી ઘરમાં કેળાનું વૃક્ષ હોવાથી ધનની કમી રહેતી નથી. હરશૃંગારના વૃક્ષને પારિજાત પણ કહેવાય છે. આ છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી અને માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનથી જ પ્રકટ થયા હતા. આથી પારિજાતના છોડનું ખૂબ મહત્વ છે. જો આ છોડને ઘરે લગાવવામાં આવે તો માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મનુષ્ય ક્યારે તાડનું વૃક્ષ લગાવવું ન જોઈએ. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનાર છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય છે તે ઘરની સંતાનોની ક્યારે ઉન્નતિ થતી નથી. મનુષ્ય ક્યારે ઘરની નજીક બહેડાનું વૃક્ષ લગાવવું ન જોઈએ. આ વૃક્ષ પર પિશાચોનો વાસ હોય છે. જે મનુષ્ય બહેડાનું વૃક્ષ લગાવે છે તે પ્રેત બને છે. તેની નીચે બેસીને ક્યારે પૂજાપાઠ પણ ન કરવું જોઈએ. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર પુરુષે દાંતનું વૃક્ષ લગાવવું જોઈએ. જો કોઈ મનુષ્યને શત્રુઓનો ભય સતાવે છે તો તેણે કેવડાનું વૃક્ષ લગાવવું જોઈએ. આ વૃક્ષ શત્રુઓનો નાશ કરનાર છે. આ રીતે શાસ્ત્રોમાં અને વાસ્તુશાસ્ત્રમાં આ વૃક્ષો અને પૌધાઓ વિશે જણાવવામાં આવ્યું છે. મિત્રો, અહીં આપવામાં આવેલી કેટલીક માહિતી વાસ્તુશાસ્ત્ર મુજબ અને શાસ્ત્રો મુજબ આપવામાં આવેલી છે, પરંતુ તેના કોઈ સચોટ પુરાવા નથી. ઘણીવાર આવા વૃક્ષો અને છોડ જે પણ અસર કરે છે આપના કર્મો પર નિર્ભર હોય છે. મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે. જો વિડીયોની માહિતી તમને ગમી હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.